Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. નળવાંટ પાસે ગઈકાલે બે યુવાનો તણાઈ ગયા હતા, જેમાં તસવીરમાં નજરે પડે છે તે મનુભાઈ રાઠવા, જેઓ ખાંડણિયા ગામના જમાઈ છે. એ સાથે અન્ય યુવાન સંજયભાઈ ઓછોભાઈ રાઠવા, જે નળવાંટના યુવાન છે અને એસએમસીના અધ્યક્ષ પણ તેઓ હતા. બંને યુવાનો તણાઈ ગયા, જેઓ જેમાંથી એક યુવાનનો મૃતદેહ નસવાડી તાલુકાના આંબાપુરા ખરેડા પાસેથી મળી આવ્યો છે કોતરમાંથી, અને અત્યારે એને મૃતદેહને બહાર કાઢવા બહાર કાઢી લેવામાં આવ્યો છે. ત્યાં મામલતદાર નસવાડીના એમ એમ બી પાટીલ સહિતની ટીમ પણ ત્યાં પહોંચી રહી છે. એસડીઆરએફની ટીમ આજે સવારથી જ શોધખોળ આદરી હતી અને અંતે છેવટે એક મૃતદેહ મળી આવ્યો છે. હજુ બીજા મૃતદેહની શોધખોળ ચાલી રહી છે, બીજા વ્યક્તિની શોધખોળ ચાલી રહી છે. આમ તો તણાઈ એટલે ગુમ કહેવાય અને એક વ્યક્તિનો મૃતદેહ મળી આવતા તે મૃત જાહેર થયો કહેવાય, પરંતુ બીજા હજુ એક વ્યક્તિની શોધખોળ ચાલુ છે અને એસડીઆરએફની ટીમ શોધખોળ કરી રહી છે. ગઈકાલથી લગભગ આ ઘટનાને લગભગ દોઢ દિવસ થવા આવ્યો, હજુ સુધી બીજો મૃતદેહ મળ્યો નથી. આ અંગે તમે જોઈ શકો છો કે જે જગ્યા પરથી મૃતદેહ મળ્યો મળી આવ્યો નદીમાં કોતરમાં, ત્યાં લોકો લગભગ નહીં તો ચારસો પાંચસો માણસનું ટોળું પણ ત્યાં જામી ગયું હતું.